મિત્રો, આજે હું તમને બતાવવાનો છું એકદમ શોરૂમ કન્ડિશનની ત્રણ સેકન્ડ હેન્ડ ગાડીઓ, બરાબર? તમારા બજેટની ગાડીઓ મિત્રો, ગાડીઓની અંદર લોનની પણ સુવિધા છે. બીજું મિત્રો, ત્રણે ત્રણ ગાડીઓની અંદર તમને સો ટકા નોન એક્સિડન્ટની ગેરંટી પણ ગાડીઓની અંદર આપવામાં આવશે. મિત્રો, પહેલી વાર જો મારી યુટ્યુબ ચેનલની અંદર તમે આવ્યા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તમારા સગાવાલા કોઈ મિત્રોને સસ્તા ભાવની સારી સેકન્ડ હેન્ડ ગાડી લેવી હોય તો એ લોકોને અમારી ચેનલના વીડિયો શેર કરી દેજો. એકદમ મજબૂત કન્ડિશનની અંદર તમારા માટે આજે લઈને આવ્યો છું ટાટાની ટિયાગો ગાડી, બરાબર? વર્ઝનની મિત્રો વાત કરી દઉં તો એક્સટી ગાડીની અંદર વર્ઝન રહેવાનું છે. બીજું મિત્રો, મોડલની ગાડીની અંદર વાત કરું તો બે હજાર સોળનું દસમા મહિનાની અંદર ગાડીનું તમને મોડલ જોવા મળી જવાનું છે. મિત્રો, ગાડીની અંદર નંબર પ્લેટ તમને જીજે તેરની જોવા મળી જવાની છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને ફ્યુલની વાત કરી દઉં તો ગાડીની અંદર ફ્યુલ ડીઝલ એન્જિન રહેવાનું છે. એન્જિન બી મિત્રો ગાડીની અંદર એકદમ પાવરફુલ કન્ડિશનની અંદર તમને જોવા મળી જવાનું છે. કલરની મિત્રો વાત કરી દઉં તો પ્યોર વ્હાઇટ કલર કંપની કન્ડિશનની અંદર ગાડીની અંદર તમને જોવા મળી જવાનો છે. બીજું મિત્રો, આપણી આ ગાડી તમને સેકન્ડ ઓનરની અંદર જોવા મળી જવાનું છે. મિત્રો, સરસ મજાની ગાડીની અંદર ઇન્ટેરિયર રહેવાનું છે નીટ એન્ડ ક્લીન કન્ડિશનની અંદર. સરસ મજાના કંપનીના લેધર સીટ કવરો તમને ગાડીની અંદર જોવા મળી જવાના છે. બીજું મિત્રો, ગાડીની અંદર એસી એકદમ પાવરફુલ રહેવાનું છે. સરસ મજાનું મ્યુઝિક સિસ્ટમ રહેવાનું છે ગાડીની અંદર. બીજું મિત્રો, ગાડીની અંદર તમને ઇન્સ્યોરન્સ ચાલુ જોવા મળી જવાનો છે. પાર્સિંગ, પીયુસી ગાડીની અંદર તમને ચાલુ જોવા મળી જવાનું છે. બીજું મિત્રો, એક ચાવી તમને માલિક દ્વારા ગાડીની અંદર આપવામાં આવશે. અને મિત્રો, આ ગાડી ફક્ત ને ફક્ત ચોર્યાસી હજાર કિલોમીટર જેન્યુન કંપની રેકોર્ડની અંદર ચાલેલી ગાડી રહેવાની છે. મિત્રો, ગાડીની કિંમતની તમને વાત કરી દઉં તો ફક્ત ને ફક્ત બે લાખ ને નેવું હજાર રૂપિયા કિંમત નિગોશિયેબલ, બરાબર? પાંચ પચીસ રૂપિયાનું મિત્રો કિંમતની અંદર માન પણ રાખવામાં આવશે. મિત્રો, બે લાખ ને નેવું હજાર રૂપિયામાં ટાટાની ટિયાગો ગાડી તમને આપી દેવાની છે. મિત્રો, ગાડી તમને રાજકોટ મોમાઈ ઓટો, દોઢસો ફૂટ રિંગ રોડ, બાલાજી હોલની સામે ગાડી તમને જોવા મળી જશે. વધારે ગાડીની માહિતી માટે ડિસ્પ્લે ઉપર મારો કોન્ટેક્ટ નંબર આપેલો છે. મિત્રો, બીજી ગાડી સરસ મજાની ગુજરાતની અંદર ડિમાન્ડેડ ગાડી એટલે કે આઈ ટ્વેન્ટી સ્પોર્ટ ગાડી હ્યુન્ડેની આજે તમારા માટે લઈને આવ્યો છું. એકદમ કન્ડિશનની અંદર મિત્રો ગાડી રહેવાની છે અને બિલકુલ તમારા બજેટની અંદર ગાડી રહેવાની છે. મિત્રો, મોડલની તમને વાત કરી દઉં તો બે હજાર પંદરનું એન્ડમાં મહિનાની અંદર ગાડીનું મોડલ રહેવાનું છે. સેકન્ડ ઓનરની અંદર ગાડી તમને જોવા મળી જવાની છે. મિત્રો, પ્યોર ડીઝલ એન્જિન ગાડીની અંદર તમને જોવા મળી જવાનું છે. એન્જિનની મિત્રો તમને વાત કરી દઉં તો એકદમ પેટી પેક કન્ડિશનની અંદર ગાડીનું એન્જિન રહેવાનું છે. નીટ એન્ડ ક્લીન ગાડીની અંદર તમને ઇન્ટેરિયર જોવા મળી જવાનું છે. સરસ મજાના મિત્રો કંપનીના લેધર સીટ કવરો ગાડીની અંદર રહેવાના છે.
બીજું મિત્રો, એસીની વાત કરી દઉં ગાડીની અંદર તો સરસ મજાનું કંપની કન્ડિશનની અંદર તમને એસી ચિલ્ડ કન્ડિશનની અંદર જોવા મળી જવાનું છે. સરસ મજાનું મ્યુઝિક સિસ્ટમ રહેવાનું છે ગાડીની અંદર. બીજું મિત્રો, ટાયરોની ગાડીની અંદર વાત કરી દઉં તો ગાડીના ટાયરોની કન્ડિશન સિત્તેરથી પંચોતેર ટકા જેવી ગાડીના ટાયરોની કન્ડિશન રહેવાની છે. ને બીજું મિત્રો, ગાડીની અંદર તમને સ્પેશિયલ ક્રૂઝ કંટ્રોલ મોડ પણ ગાડીની અંદર જોવા મળી જવાનો છે. મિત્રો, આ ગાડી તમને સો ટકા નોન એક્સિડન્ટની ગેરંટી સાથે આપવાની છે અને કિંમતની મિત્રો તમને વાત કરી દઉં તો ફક્ત ને ફક્ત ત્રણ લાખ ને ચાલીસ હજાર રૂપિયામાં ગાડી તમને આપી દેવાની છે. એકદમ કન્ડિશનની અંદર તમે જોઈ શકો છો કે એકદમ કન્ડિશનની અંદર ગાડી તમને ફક્ત ને ફક્ત ત્રણ લાખ ને ચાલીસ હજાર, કિંમત મિત્રો નિગોશિયેબલ, સ્પેશિયલ ઓફરની અંદર ગાડી છે. વહેલા તે પહેલાં મિત્રો, ગાડી જો તમને ગમતી હોય તો ડિસ્પ્લે ઉપર મારો કોન્ટેક નંબર આપેલો છે. મિત્રો, ત્રીજી ગાડી તમારા ફેમિલી જો મોટું હોય એવા લોકો માટે સેવન સીટરની અર્ટિગા ગાડી આજે બતાવવાનો છું. એકદમ મિત્રો લો બજેટની ગાડી, કન્ડિશનની અંદર ગાડી રહેવાની છે. મોડલની મિત્રો તમને વાત કરી દઉં તો બે હજાર ચૌદનું ગાડીની અંદર મોડલ રહેવાનું છે અને મિત્રો, ગાડીની અંદર નંબર પ્લેટ તમને જીજે ત્રણની ગાડીની અંદર જોવા મળી જવાની છે. બીજું મિત્રો, વર્ઝનની વાત કરી દઉં તો જેડીઆઈ ગાડીની અંદર વર્ઝન રહેવાનું છે. ફ્યુલની મિત્રો વાત કરી દઉં તો પ્યોર ડીઝલ એન્જિન ગાડીની અંદર તમને જોવા મળી જવાનું છે. એન્જિનની મિત્રો વાત કરું તો સરસ મજાનું એન્જિન પેટી પેક કન્ડિશનની અંદર ગાડીની અંદર તમને જોવા મળી જવાનું છે. ખર્ચા વગરની ગાડી છે. ઓન રોડ મિત્રો તમે ગાડી લ્યો એટલે ઓન રોડ દોડે એવી ગાડી રહેવાની છે. મિત્રો, કલરની વાત કરી દઉં તો મિત્રો, કંપની કન્ડિશનની અંદર વ્હાઇટ કલર તમને જોવા મળી જવાનો છે ગાડીની અંદર. ફર્સ્ટ ઓનર મિત્રો ગાડી રહેવાની છે, સાચવેલી છે, ઘર ઘરાવ ગાડી છે. તમે એકદમ કન્ડિશન જોઈ શકો છો મિત્રો, આખી ગાડી નીટ એન્ડ ક્લીન કન્ડિશનની અંદર તમને જોવા મળી જવાની છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને ફૂલ ઇન્સ્યોરન્સ જોવા મળી જવાનો છે. કિલોમીટરની મિત્રો ગાડીની અંદર વાત કરીએ તો ફક્ત ને ફક્ત બ્યાસી હજાર કિલોમીટર જેન્યુન કંપની રેકોર્ડની અંદર ચાલેલી ગાડી રહેવાની છે. સરસ મજાના મિત્રો ગાડીની અંદર તમને લેધર સીટ કવરો જોવા મળી જવાના છે. એસીની વાત કરી દઉં મિત્રો તો સેન્ટ્રલ એસી ગાડીની અંદર અને મેન એસી એકદમ ચિલ્ડ કન્ડિશનની અંદર તમને ગાડીની અંદર જોવા મળી જવાનું છે. બીજું મિત્રો, મ્યુઝિક સિસ્ટમ જોરદાર રહેવાનું છે. ચારે ચાર પાવર વિન્ડો, સેન્ટ્રલ લોક એકદમ કન્ડિશનની અંદર રહેવાના છે. ટાયરોની મિત્રો વાત કરી દઉં તમને તો ગાડીની અંદર ટાયરોની કન્ડિશન મિત્રો પાસઠથી સિત્તેર ટકા જેવી તમને ગાડીના ટાયરોની કન્ડિશન જોવા મળી જવાની છે. મિત્રો, આપણી આ ગાડી તમને સો ટકા નોન એક્સિડન્ટની ગેરંટી સાથે તમને આપવાની છે અને કિંમતની મિત્રો હવે તમને વાત કરી દઉં તો ફક્ત ને ફક્ત પાંચ લાખ ને પંચોતેર હજાર રૂપિયામાં તમને અર્ટિગા ગાડી આપી દેવાની છે, ફર્સ્ટ ઓનરવાળી, બરાબર, બ્યાસી હજાર કિલોમીટર ચાલેલી ગાડી. કિંમત મિત્રો ગાડીની અંદર નિગોશિયેબલ છે. પાંચ પચીસ રૂપિયાનું ત્રણ ગાડીઓ બતાવી છે.
એ ત્રણે ત્રણ ગાડીઓની અંદર પાંચ પચીસ રૂપિયાનું તમારું માન પણ રાખવામાં આવશે. અને મિત્રો, આ ગાડી પણ તમને મોમાય ઓટો રાજકોટની અંદર જોવા મળી જશે. વધારે ગાડીની માહિતી માટે ડિસ્પ્લે ઉપર મારો કોન્ટેક નંબર આપેલો છે. બીજું મિત્રો, ખાસ તમને એ જણાવવાનું કે અમારા વોટ્સએપ ગ્રુપની લિંક અમે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. ત્યાં અમે રોજે રોજ આવા જ તે સસ્તા ભાવની ગાડીઓની અપડેટ આપતા હોઈએ છીએ. તો અમારા વોટ્સએપ ગ્રુપમાં જોડાવા માટે ડિસ્ક્રિપ્શનમાં જઈ લિંક ઉપર ક્લિક કરો અને અમારા વોટ્સએપ ગ્રુપ સાથે તમે જોડાઈ શકો છો.